હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવી ગયેલ છે. તો આ પેમેન્ટ કેટલું આવેલું છે તે જોવા માટે વિડીયોના એન્ડ સુધી બનેલા રહેજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને. આજે આપણે જઈ રહ્યા છીએ, મારે યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવેલું છે તેની માનતા પૂરી કરવા માટે. તો આપણે ફૂલ ફેમિલી નીકળી ગયા. તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ તે જોવા માટે વિડીયોમાં આગળ બનેલા રહેજો. અને આ બ્લોગ તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક, શેર કરજો. માતાજીની કૃપાથી અને તમારા બધા લોકોના ફૂલ સપોર્ટથી આજે આપણે યુટ્યુબમાંથી પહેલું પેમેન્ટ આવેલું છે. તો આ પેમેન્ટ કેટલું આવેલું છે તે જોવા માટે પણ વિડીયોમાં બનેલા રહેજો. મેં મારી યુટ્યુબની જર્નીની શરૂઆત કોરોના કાળથી શરૂ કરેલી હતી. ધીમે ધીમે તમે લોકોએ ખૂબ જ સપોર્ટ આપેલો છે, તો આવો ને આવો સપોર્ટ તમે આગળ બનાવી રાખજો. આજે મને જે કાંઈ સફળતા યુટ્યુબની અંદર મળેલી છે તેનો શ્રેય બધો તમને લોકોને જાય છે. તો તમારા બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. તો રસ્તામાં આપણને આ રીતના તરબૂચના ખેતર જોવા મળી ગયા, તો આપણે તરબૂચ જોવા લાગ્યા. મને પણ ઉત્સુકતા હતી કે તરબૂચની ખેતી કેવી રીતે થાય છે. તો અહીંયા આપણે જોયું કેવી સરસ રીતે તરબૂચની ખેતી કરે છે. સાથે અહીંયા ટેટી, તરબૂચ અને આ રીતના પીળા તરબૂચ પણ મળતા હતા. તો આપણે તો અહીંથી એકદમ નેચરલ રીતે બનેલા તરબૂચ લઈ લીધા. આ તરબૂચની અંદર એકદમ નેચરલી મીઠાશ હતી. તમે પણ આ રીતે રસ્તા ઉપર જે તરબૂચ મળતા હોય છે તે તમે જરૂરથી ખરીદી કરજો તેની. રાજકોટથી તમે મોરબી સાઈડ જશો ત્યાં મિતાણા ગામ આવે છે, ત્યાં આ તરબૂચવાળા તમને જોવા મળે છે. એકવાર તો તમે જરૂરથી વિઝિટ કરજો. તો ત્યાંથી આપણે નીકળી ગયા આગળની જર્ની તરફ. આ રીતે લીલાછમ ખેતરો અને કુદરતી નજારો જોવાની મજા જ કંઈક અલગ હોય છે. એમાંય આપણે ફેમિલી સાથે ફરવા નીકળીએ ત્યારે ખૂબ જ આનંદ આવે છે. આ ભાગદોડવાળી લાઈફમાં જો તમે ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો છો તો આખા અઠવાડિયાનો થાક પણ ઉતરી જાય છે. તો તમે જરૂરથી ફેમિલી સાથે આ રીતના ટ્રીપ પ્લાન કરજો. તો આગળ જતા હતા ત્યાં રસ્તામાં આવી ગયું ટી પોસ્ટ. ટી પોસ્ટ તો આપણું એકદમ ફેવરેટ ડેસ્ટિનેશન છે અને ગાંઠિયા પણ જેઠાલાલ ગુણે આપણા ફેવરિટ છે. તો આપણે તો મગાવી લીધા ફાફડા. તો કેના કેના ફાફડા ફેવરિટ છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને અહીંના ફાફડા ગાંઠિયાનો ટેસ્ટ એકદમ રાજકોટના ગાંઠિયા જેવો જ હતો. અને વળી પાછા રાજકોટના લોકોને ગાંઠિયા તો ખૂબ જ ફેવરિટ હોય છે અને એમાંય રાજકોટનો ટેસ્ટ મળી જાય તો બીજું શું જોઈએ? તો અહીંયા આપણે ફૂલ ફેમિલી સાથે જલેબી, ગાંઠિયા, ચિપ્સનો નાસ્તો કરી લીધો અને એમાંય પાછી ટી પોસ્ટની ચા તો અલગ જ.
ટી પોસ્ટની ચાનો તો કાંઈ જવાબ જ નથી, જેના વખાણ કરીએ એટલા ઓછા છે. અને અહીંયા બાળકો માટે પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અમે લોકો તો નાસ્તો કરવામાં વ્યસ્ત હતા, ત્યાં સુધીમાં બાળકોએ તો આ રીતના હિંચકા લપસિયા ખાઈ લીધા. મોરબીથી માળિયા જતી વખતે વચ્ચે આ ટી પોસ્ટ આવે છે. અહીંયા બાળકો માટે પણ ખૂબ જ સરસ પ્લે એરિયા છે અને મોટા માટે પણ નાસ્તા અને બેસવાની પણ ખૂબ જ સરસ સુવિધા છે. તો આ હોટલની વિઝિટ તમે જરૂરથી કરજો. તો ત્યાંથી આપણે આગળ નીકળી ગયા ને ત્યાં આપણે જોયું મચ્છુ નદી. મોરબીના લોકો હશે તેને તો ખબર જ હશે કે હું કયા મંદિરે જાઉં છું, તો તમે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ રોડ ઉપર તમને બસ કે ટ્રાવેલર્સ કરતાં વધુ પ્રમાણમાં આ જ રીતના કન્ટેનરવાળા ટ્રક જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં તમને કન્ટેનર જ જોવા મળશે. તો અહીંયા રસ્તામાં એટલો જામ હતો કે ટ્રાફિકની અંદર અમે 1 કલાક સુધી ફસાયેલા જ રહ્યા. અને આ ગરમી પણ એટલી વધી ગઈ છે કે 4 ઉપર એસી હતું તો પણ એટલી ગરમી થાય છે. આપણે તો ટ્રાફિકમાંથી નીકળી ગયા, પણ સામેની સાઈડ તમે જોઈ શકો છો કેટલો બધો ટ્રાફિક જામ છે. તો આગળ આપણે જતા હતા તો ત્યાં આ રીતના મીઠાના ઢગલા જોવા મળ્યા. જ્યાં નજર પૂગે ત્યાં મીઠું જ મીઠું છે. મેં તો પહેલી વાર આવું જોયું, તમે જોયેલું છે કે નહીં કમેન્ટ જરૂરથી કરજો. બંને સાઈડ નકરું મીઠું જ મીઠું છે. અહીંયા આ વિસ્તારની અંદર આ રીતે મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે. અહીંયા તમે થોડા દૂર આવશો એટલે તમને નકરા મીઠાના મોટા મોટા ઢગલા જોવા મળે છે. અહીંયા તે લોકો દરિયાના પાણીને આ રીતે સ્ટોર કરીને મીઠાનું ઉત્પાદન કરે છે. થોડે આગળ જતાં આ રીતનું લાલ મીઠું પણ જોવા મળેલું. આ મીઠામાંથી નક્કી પિંક સોલ્ટ બનાવતા હશે. કમેન્ટ કરીને જરૂરથી કહેજો તમને ખબર હોય તો. અહીંયા બાળકો પણ આ રીતે મોટા મોટા પંખા લાગેલા છે તે જોઈએ રાખે છે, પણ આ પંખા શેના લાગેલા હશે? થોડે થોડે દૂર ઉપર કેટલા બધા પંખા લાગેલા છે. તો વાતો વાતોમાં આપણે પહોંચી ગયા જેઠાલાલના ગામમાં. તો આવી ગયું ભચાઉ. આ રસ્તેથી તમે માતાના મઢ, વ્હાઈટ રણ અને નારાયણ સરોવર પણ જઈ શકો છો. પછી થોડે દૂર જતા આપણે અહીંયા ટ્રેન જોઈ, તો અહીંયા ટ્રેનની અંદર 100થી વધુ કન્ટેનર લાગેલા હતા. આટલી મોટી ટ્રેન તો મેં પહેલી વખત જોઈ. થોડે જ આગળ જતા રસ્તામાં આટલા બધા ઘેટા બકરા જોવા મળ્યા. આને જોઈને તો બાળકો ખૂબ જ ખુશ થઈ ગયા. એક ઘેટાના બચ્ચાને તો ભાઈ આ રીતે ટીંગાડીને લઈ જાય છે. તો આપણે પહોંચી ગયા છીએ કચ્છની અંદર. આજે આપણે આવી ગયેલા છીએ મોગલધામ કબરાઉમાં. ત્યાં મંદિરે જતા રસ્તામાં આ રીતે મસ્ત એવી કેનાલ છે. આવી ભયંકર ગરમીની અંદર આ પાણી જોઈને તો નાહવાની ઈચ્છા થઈ જાય છે. સવારના આપણે ઘરેથી વહેલા નીકળેલા હતા. લગભગ 5 કલાક જેવો સમય થાય છે રાજકોટથી કબરાઉ આવવા માટે. તો તમે પણ મંદિરના દર્શન કરી લો. અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે.
તો હું તમને અંદરનું શૂટિંગ નહીં બતાવી શકું. તો ચાલો આપણે આપણી માનતા પૂરી કરી લઈએ. આ મંદિરે આવવાની કંઈક ફિલિંગ જ અલગ હોય છે. તો હું પણ માતાજીને પ્રાર્થના કરીશ કે તમારા બધા લોકોના જીવનમાં ખૂબ ખુશી મળે અને તમારી બધી મનોકામના પૂર્ણ થાય.
આ પેમેન્ટ કેટલું આવેલું છે તે હું તમને ડાયરેક્ટ તો ન જણાવી શકું, પણ એક આપણે આઈફોન 13 લઈ શકીએ તેટલું પેમેન્ટ આવેલું છે. તો તમે ઓનલાઈન ચેક કરી જોજો કે આ પેમેન્ટ કેટલું આવેલું છે. અને તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર.